નમસ્તે, સત શ્રી અકાલ, કશે કાય કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. I hope તમે બધા મજામાં જશો, કારણ કે આપણા વીડિયો જોવે છે એ બધા મજામાં જશે. અને મસ્ત મજાનું ગુડ ગુડ મોર્નિંગ નો કહેવાય, કારણ કે અત્યારે છ છ જેવા વાગ્યા હે. ટાઈમ થયો છે, કેટલો થયો? છ ને ચાર થઈ છે. અને આ ટાઈપનું કંઈક મોસમ હે. અને મિત્રો, આપણે નાહી લીધું હે, તમે જોઈ શકો છો વાળ સેટ હે આપણા, મોઢું હજી ભીનું હે થોડું થોડું. પછી કપડાં પણ ચેન્જ થઈ ગયા હે. અત્યારે લેંગો ટી શર્ટ જ પહેર્યો છે, કારણ કે હું તો જે તમને છ સાત દી પહેલાં કહેતો હતો કે એક સરપ્રાઈઝ આવવાની છે, એ સરપ્રાઈઝ કાલ છે કાં તો આજ જ છે, કારણ કે હે ને આપણે જવાના ટ્રીપમાં, ટ્રીપ ટ્રીપ એટલે કે લગ્નમાં, બરોબર? એટલે આપણે રેડી તો થઈ ગયા છીએ. અત્યારે નથી જવાનું, કાલ જવાનું છે, પણ સવારે નીકળીશું ચાર વાગે. મને અટાણે ના મારે થાય તો હું ચાર વાગે હું ખાખ ઉઠીને નાહી લઈ. એટલે અત્યારે જ આપણે રેડી થઈ ગયા. હવે રાત થવા આવી છે, એટલે હું કંઈ ભટકું તો નહીં, તો હજી અહીં સંપલા પહેરીને રખડું હું, અહીં કંઈ ન વાંધો આવે. એટલે બધું ક્લીન છે જો, એટલે ઓલી રીતે ગંધારું હે, આમાં બગડી જાય ને લુગડા, એ રીતનું થયું. કેમેરા સાફ કરવું, ઓકે. અને ચાલો બીજી વાત તો કે હજી આપણી ગાડીમાં ખાડે કચ કરી હજી પાછલા વીડિયો જોયું હે. અને મિત્રો તમે કહેતા હશો અને પાછલા વીડિયો નથી જોયું તમે, કારણ કે મને થાય છે આ વીડિયો અપલોડ કરવાનો, તમને એડિટ કરવાનો, બધી રીતે. કેમેરો મેં ગાડીના કાચ ઉપર સેટ કર્યો છે, અને એ કારણે આપણે વીડિયો નહોતો આવતા, કયું ના નથી આવ્યો, ત્રણ ચાર પાંચ છ દી થઈ ગયા હે. તો એમ કહેતા હોય ડેઈલી વ્લોગ મૂકે ને એમાં જ લાઈકનો હોય, બાકી એવું નથી લાગતું કે કાયમ વ્લોગ મૂકે. હસી જ છે તો કંટાળો આવે, આરે થઈ જાય. તો આપણી ગાડી આવી થઈ ગઈ છે એકદમ વોશ્ડ. જોઈ રહ્યા, એમાં આપણે કાળા કાચ કરાવ્યા છે, આ જોઈ શકો છો તમે. અત્યારે બધું દેખાય છે, પણ રાતે એકદમ મેટ બ્લેક થઈ જાય. પણ આપણે થોડાક દૂર અહીંયા આવી જઈશું ને તો હવે એવું બધું પ્રોપર નથી દેખાતું, જો બરોબર. અને મસ્ત લાગે મિત્રો, કાળા કાચ લિટરલી મેં જોરદાર લાગે. જોઈ રહ્યો, અને કેમેરો નાખીએ ને તો કાળો કાચ કાળો કાચ જ રહે. આ નોર્મલ કાચ છે, આમાં બ્લેક નો થાય. મોબાઈલ દેખાઈ ગયો આમાં. અહીં અંદર આના કારણે જેટલા મસ્ત મસ્ત વીડિયો આવે છે, એટલે મને ગમે મારા મારા ખુદના વીડિયો પર. તમને ગમે નથી ગમતા મને નથી ખબર, કમેન્ટ કરી નાખજો. ચાલો હવે હે ને અંદર જઈશું. ખુલ્લી હે, હવે આને ખોલીશું અને એને સૌ પ્રથમ આપણા ચરણોના પક્ષને નીચે ઉતારી દઈશું. ક્વોલિટી કા બ્લર ડી ઓલી ગયો, જો ઓલાઈ ગયો, પડી ગયા તમે. ગાડીની લાઇટ ઓન થઈ ગઈ કારણ કે સેન્સર લાઇટ હે. ઉવા ભીનું છે, સીધા આ પગ દઉં. આ નીટ એન્ડ ક્લીન કરી દીધું છે. હવે સ્ટેરિંગ પકડીને આવી ગઈ છે ઉપર. ચંપલને ઉતારી દીધા છે હેઠા, બરોબર. હવે આપણે આવી ગયા છીએ ગાડીની અંદર. ડોર થઈ ગયો છે બંધ. હવે તમને નોઈસ કેન્ક્યુલેશન નહીં આવતું હોય, એકદમ શાંતિ, કોઈ અવાજ ના આવે. દરવાજો ખોલીને તો અવાજ સાંભળે જે આવે ને એ અવાજ આવી નહીં. કૂટી ગઈ તો એવો અવાજ નથી આવતો એવો. અને આ છે આરીશો, જોઈ શકો. પાછળ એક મોડિફિકેશન એ તમને આમાં દેખાણી લગભગ. આપણી ડિસ્પ્લે છે ને આ બધું તમે જોયું જ હશે. લાઇટ ઓન કરી દઈએ, આ લાઇટને હે ને આમ બંધ કરી દઈએ ને હવે ચાલુ કરી દઈએ. બે લાઇટ ઓન કરી દીધી આપણી, એ લાઇટ મોબાઈલની ચાલુ કર. આ જો, આ એકદમ નીટ એન્ડ ક્લીન કરી નાખ્યું. હા, એ પેલા ગંધારું હતું ને, એક નંબર કરી નાખ્યું. જે ડ્રાઈવર સીટ ઉપર હે ને, પાછળ સેમ એ પોઝિશન છે. જો આ કેટલું ગંધારું હતું, થઈ ગયું નીટ એન્ડ ક્લીન. અને જે ઓલા કાળા કાચ, બરાબર લાઇટ બંધ કરવા દો બે બધી. જે કાળા કાચ છે ને એનું આઉટફિટ બહારથી અંદરથી આવું આવે જો, એકદમ જેવું હોય એવું જ આવે. આ રીતનું છે ભાઈ બધું. કાળા કાચ કરે એ જ દેખાડ્યા હતા. એનો વ્લોગ મારી પાસે પડ્યો તો મેં ડિલીટ કરી નાખ્યો, કારણ કે એનો એ વ્લોગ જ ક્યાં ગયો ને એને સમજાયું મિત્રો. લિટરલી મજાક નથી કરતો, એ વ્લોગ ક્યાં ગાયબ થઈ ગયો ને એને સમજાય. મારે તે ડિલીટ જ થઈ ગયો હે. એટલે મેં હમણાં તમે કીધા ખોટી ના, હમણાં એમ બોલ્યો ડિલીટ કરી નાખ્યો અને હવે એમ કે ક્યાં ગયો એ વીડિયો, એટલે મારાથી ડિલીટ થઈ ગયો. મિનિંગ એમ એમ જ હોઈ શકે. એ વિડીયો મેં ઉતાર્યો હતો, કાયદેસર એડિટ કર્યો હતો, કાયદેસર એક્સપોર્ટ કર્યો હતો, તો એ વીડિયો ગયો ક્યાં એને સમજાતું, નકર તો એ વીડિયો આવી ગયો હતો. અત્યારે લાઈટ ચાલુ કરો, મારે થોબડું નહીં દવા નકર કાંઈ, કારણ કે ગાડીની અંદર છે અને હવે કાળા કાચ થઈ ગયા એટલે સનલાઇટ અને જો નોર્મલ કાળા કાચ છે ને, કાળા કાચ વગર આવું દેખાય. જો અહીંયા દેખાય આપણને, દેખાણું. હા, અત્યારે કોઈ ગાંડીનું કે હતાણામાં લાઈટ ચાલુ કરી, ભાઈ વીડિયો માટે કરવું પડે.
ચાલો હવે હે ને તમને જરીક પાછળથી પણ બતાવી દઈએ. એક મિનિટ ગાઈસ, મારે છે ને સ્ટેન્ડ લેવા જવું પડશે. હવે માઉન્ટ કરીને પછી છે ને આપણે મસ્ત તમને પાછળનો વ્યૂ દેખાડશું. સ્ટેન્ડ, અરે ગાડીનો દરવાજો ખુલ્લો ખુલ્લો મેલ દે, કંધારી થઈ જાય. હાલ સ્ટેન્ડ લેતા આવી. અને છછલિયા અહીં મેલા હે, કશું વાંધો નહીં. કાચે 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 ક્યાં ગયું? તળત હીટર અહીંયા છે. બે જ જગ્યાએ, કાં તો અહીંયા પડ્યું હોય કાં અહીંયા પડ્યું હોય. અરે લે, ગાડીમાં આવી ગયા ને મેં મારથી ઓલું બટન દબાવ્યું, ચાલુ જ નતો વિડીયો, બપટ થઈ ગયું. કંઈ વાંધો નહીં, આપણે ગાડીમાં આવી ગયા. હમણાં હલવાઈ ગયા હતા. ઉપર ચડીને અહીંયા કંઈક સ્ટેન્ડ કરી દઈએ, લાઈક કરી દઈએ તો અને સ્ટેન્ડ કરી દઈએ. ચાલો, કે કરવું તો જો ને. ઓકે, હવે ગિમ્બલમાં ફિટ કરી દીધું ને હવે આપણી પાસે હજી એક ઓપ્શન મળી જાય. ઊભા રહી, દેખાડું હમણાં. લાઇટ હે આપણી પાસે. સ્ટેન્ડ આપણા બાઇકમાં જ નથી, અહીં ક્યાંય રહેતું જ નથી, અહીં જગ્યા જ નથી, ક્યાંય જગ્યા જ નંબરે ક્યાં રાખું, હાલામાં રાખું. ચાલો સ્ટેન્ડ કેન્સલ. અમારી લાઇટ ચાલુ કરી દઈએ આપણી. સ્ટેન્ડને કેન્સલ મારીએ ગાઈઝ. આ લાઇટ જો પાવરફુલ, સ્ટેન્ડ વગર જ દેખાડી દઈએ હું તમને. વિડીયો સ્કીપ ના કરતા, હું અહીંયા જ છું, ખાલી બીજું બધું કામ કરવું પડે. આ લાઇટ ચાલુ રાખી અને બંધ કરી દઈએ. જો ને બેટરી પતી જાય ને આપણી પતી જાય. આમાં વાળી લાઇટ ચાલુ નહીં થાય, પછી હવારે નીકળશું તો કોરા, એટલે કે મીન્સ કે ફોગ, ફોગ મીન્સ ઝાકર, તમને જ ખબર પડે ને. હા, આપણે ગુજરાતી છે ને. આ જો, આ છે કંઈક બહાર અંદરનું પાછળનું, અહીંયા આ રીતનું. હા, હા, અંદર નાખીએ કેમેરો. આ એટલો બહાર છે ને અમને ના દેખાય, કેમેરો જ નાખવો પડે. અહીંથી સીધા એક્સિલેટર નહીં દેખાય. મેં જુગાડ માર્યો છે, આમથી આખું હું. અને અહીં જો શકો છો તમે, અહીં પાછળનું બધું દેખાય છે. આ રીતે છે, રેડી થઈ ગઈ. અને પાછળ શું લખાયું ને એ તમારે જોવું, બતાવી જ દઈએ ને. યે હે ના બત આવું હે. બાજુ હું લખ્યું ને પાછળ ઈ જો જા લખાયું હે. તમને અંબાજો લાગ્યો હોય ને તો લગાડી લ્યો. બહારથી આપણે ગાડી લખ દેખાડવાના છીએ. ચાલો કન્ટિન્યુ, બહાર જઈએ. હાલતી હતી ના થઈએ બાયણે. બહાર જો પીસરા જેવા થઈ ચાલો ગાઈસ, હવે આને આપણે કાઢી લીધું છે. સ્ટેન્ડમાં સ્ટેન્ડ કરી દીધું. એની લાઇટ હવે ચાલુ રાખીને આ લાઇટે મોબાઈલની ચાલુ રાખી. હવે આપણે બહાર આવી ગયા, બેકગ્રાઉન્ડ જોઈ શકો તમે. અને હવે હે ને આપણે બહારથી લુક દેખાડવાની છે. સૌ પહેલાં પહેલેથી શરૂઆત થાય તો પહેલાં જ જવું પડશે. આમ જરાક છે ને સેટ કરી દઈએ કેમેરો. ઓકે, કાંઈ હોપ હું દેખાતો હોઉં, દેખાઉં છું કે નહીં? અહીં જોઈ લઉં. દેખાઉં દેખાઉં દેખાઉં, બરાબર છે. આ સુઝુકીના લોગોમાં જોયું મેં મિત્રો. હવે હે ને જેમ આમ કરી દઈએ ને એમ આપણે કેમેરો સીધો કરી લેવાનો, બરાબર. અને આ છે આપણા ફ્રન્ટની લુક. ટાણ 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 ટાણ. બેકગ્રાઉન્ડ રિમૂવ, બેકગ્રાઉન્ડ ને નોઈસ કેન્ક્યુલેટ, નોઈસ કેન્ક્યુલેટ કામ ઓલું ઇગ્નોર કરજો. હવે આપણે આવીએ સાઈડમાં. આ ખાલી સાઈડ એટલે કે જે પેસેન્જર સીટ હોય ને આ બાજુ, ડ્રાઈવર સીટ ઓલી બાજુ આવે. આના લોઈસ છે, આ બાજુના લોહી છે. આ રીતની આપણી ગાડી આવી જઈએ ઓલી સાઈડમાં. પાછલી સાઈડ પછી દેખાડીશ, પહેલાં બે સાઈડને કરી દઈએ. અને આ જો આ સાઈડ છે, આ બાજુ નાખેલ છે ને આ છે, અને આ તમારી સામે છે સાઈડ. અને હવે આ બંધ થઈ ગયા હતા, બટન દબાવાઈ ગયું હતું માથે. પાછળ થ્રી ટુ વન ગો. આ મોડિફાઈ છે, જો પાછળ આ લખાવેલ છે ને, હું એનું કહેતો તો જે આ લખાયું છે એ દેખાતું હરકત, કારણ કે બે ત્રણ બે ત્રણ બે લાઇટો ચાલુ છે ફૂલ પાવરવાળી, દેખાય નહીં ક્યાં જાય મય નહીં. આપણા નંબર પ્લેટ છે, સબસ્ક્રાઈબ કરી દે. બાકી આ કેમેરો જોવે જ છે મિત્રો. અને અહીંયા આપણું વાઇફર છે. આ તમે હે ને હું સેટો જોઈ જાઉં, જી છે ને એ તમારા સામે છે, તમને દેખાતું. હા હાલો, હવે તમે એને થોડાક સિનેમેટિક જોઈ લ્યો, એમાં બધું આવી જાય. હજી મારથી નથી લેવાનું ને એ બધું લઈ લઈ. હાલો સિનેમેટિક જો. ટાન ટાન ટાન.
ਇਹ ਤਾਂ ਲੋਕਾਂ ਨੂੰ ਹੀ ਚੱਲਿਆ ਨੀ ਲੱਕ ਲੱਗਿਆ।
મિત્રો, આ છે આમ આવી ગયા છીએ આપણે. અહીંયા બેસીને જી તમે પાછળ સિનેમેટિક જોયું ને, એ આપણે અહીંયા બેસીને જ અહીંયા મોબાઈલ સ્ટેન્ડ હોય ને મારું મારું કેમેરા સ્ટેન્ડ, એ રાખીને શૂટિંગ કરી હતી. મસ્ત જોરદાર. અને યહાં પર અમારે બે સસલે છે. ગાડી ધોવામાં ગઈ હતી જે રીતે તમે જોયું, એટલે આમાં કાઢીને મહિલા હતા જોઈ રહી ઘરની બાયણે કાઢી. થોડીક ઉધરો થઈ ગઈ છે, કઈ વાંધો નહીં. આજની વિડીયોને પૂરો કરી દઈએ. દેહનો વીડિયો કાલ આવશે. કાલ જાઉં એટલે કાલ આવી જાય. કાલની મોડો આવીએ બે ત્રણ દી, કારણ કે શૂટ થવામાં અને ભૂખતા, પછી ત્યાં જઈને નાહી ધોઈને હું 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 નાહી ધોઈને ઓલો ઉઠ્યું, પછી નહું, પછી ધોવું અને પછી વિડીયોને એડિટ કરશું અને પછી આપણે અપલોડ કરશું. પછી તો ઉઠી જાઉં હોય, નાહી ધોઈને તે થોડીક વાર ફ્રી ટાઈમ હોય ત્યાં સુધી હું એડિટ કરીને અપલોડ, એક્સપોર્ટ કરીને એડિટિંગમાં મેલ દઉં, ઓલો અપલોડિંગમાં મેલ દઉં. ચાલો, કંઈ વાંધો નહીં, જોતા જાવ વિડીયોમાં શું થાય શું નહીં, ખબર પડતી જાહે. સીધા મળ્યા કાલે. તો આજની વિડીયોમાં એટલું જ. મળ્યા તમને આગલી વિડીયોમાં. આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતો જાઓ અને ચેનલ પર ન આવો તો જય શ્રી એમની કમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને આવા ધમાકેદાર વિડીયોમાં. બાય.